તો ઘણા બધા મિત્રો એવું કહેતા હોય છે કે અમારે અહીંયા વોચ ટાઈમ મિત્રો ઘટી જાય છે. જો કે મિત્રો મારે ખુદને અહીંયા વોચ ટાઈમ ઘટી ગયો છે, તો મને એવું થયું કે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. મારે અહીંયા મિત્રો વોચ ટાઈમ છે ને લગભગ અહીંયા છસો આસપાસ બતાવતો હતો, એની જગ્યાએ મને અહીંયા પાંચસો વોચ ટાઈમ બતાવે છે. તો સો કલાક મારા ઉડી ગયા છે, મતલબ સો કલાક વોચ ટાઈમ મિત્રો આપણો ઘટી જાય એટલે આપણને મિત્રો કેટલી બધી તકલીફ થાય. તમને ખબર છે કે પાંચ દિવસ મિત્રો લોકો પાંચ પાંચ મતલબ વીસ વીસ મિનિટ આપણે લોકો જુએ ત્યારે આપણને મિત્રો છે ને સો કલાક મળે છે. હવે અહીંયા મારે છસો કલાક અહીંયા થતા હતા, એની જગ્યાએ પાંચસો કલાક છે. તો આ વિડીયો મિત્રો સ્પેશિયલ જો લોકો પહેલી વાત તો જુએ છે કેટલો આ ચેનલની અંદર બેસ્ટ મારા વિડીયો જુએ છે, ખૂબ સરસ. પણ અહીંયા વોચ ટાઈમ કેમ ઘટ્યો મિત્રો, કયા કારણે વોચ ટાઈમ ઘટ્યો અને આપણા જેટલા પણ સબસ્ક્રાઈબ મિત્રો છે એમના માટે બહુ જરૂરી છે, કારણ કે ઘણા બધા લોકો મને કોમેન્ટ કરતા હોય છે કે રમેશભાઈ અમારો વોચ ટાઈમ ઘટી જાય છે, તો ઘટવાના કયા કારણો છે, કયા કયા કારણે વોચ ટાઈમ આપણો ઘટે છે. પહેલાં પણ એક વિડીયો બનાવી હતી, આજે પણ લાઈવ પ્રૂફ સાથે આપણે વિડીયો બનાવીએ છીએ. સૌથી પહેલાં તો મિત્રો મેઇન પોઈન્ટ એ છે મિત્રો કે તમે શોર્ટ અને લોંગ બંને વિડીયો અપલોડ કરો છો કે માત્ર લોંગ જ, એ મહત્ત્વની વાત છે. જો તમે શોર્ટ અને લોંગ વિડીયો બંને અપલોડ કરતા હોય ને તો તમારે અહીંયા ક્યારે પણ ધ્યાન આપવાની નથી, કારણ કે આ જે તમારો વોચ ટાઈમ છે ને અહીંયા વધઘટ તો થવાની છે, પણ એ વધઘટ કઈ રીતે થાય છે એની વાત આપણે સાઈડમાં રાખીએ. પણ જો તમે શોર્ટ અને લોંગ બંને વિડીયો જો અપલોડ કરતા હોય તો તમારે આ વોચ ટાઈમ વોચ ટાઈમ ઉપર ક્યારેય પણ ધ્યાન આપવાની નથી, કારણ કે આ વોચ ટાઈમની ગણતરી થશે નહીં, બરાબર. કારણ કે જે શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ અને લોંગ બંનેનો વોચ ટાઈમ અહીંયા સાથે બતાવે છે, પણ જે ક્રાઇટેરિયા છે તો ક્રાઇટેરિયાની અંદર બંને અલગ અલગ છે, કારણ કે શોર્ટ વિડીયો માટે દસ મિલિયન આપણે વ્યૂઝ બનાવવા જોઈએ છે અને લોંગ વિડીયો માટે ચાર હજાર કલાક બનાવવા પડે છે. જો કે અહીંયા તમને દેખાડે ને બે ભેગા દેખાડે એટલે અહીંયા વધઘટ થવાની છે. બાકી જો તમે લોંગ જ વિડીયો બનાવતા હોય અને તમારો અહીંયા વોચ ટાઈમ ઘટે છે તો આ વિડીયોની અંદર લાઈવ પ્રૂફ સાથે તમને માહિતી આપવાનું છું. તમારા જે ટેન્શન છે આ વિડીયોથી દૂર થઈ જશે કે તમારો વોચ ટાઈમ ઘટ્યો છે તો કયા કારણે ઘટે છે એની બધી માહિતી તમને વિડીયોમાં મિત્રો આપવાનું છું. કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. અને ખાસ મિત્રો આપણી જે નવી ચેનલ છે, જે આ આપણી વિડીયોમાં કોમેન્ટો આવે છે એ બધી કોમેન્ટ અને તમારી ચેનલની મુલાકાત આપણી નવી ચેનલની અંદર આપણે લઈએ છીએ. સ્પેશિયલ વિડીયો બનાવીએ છીએ ટેકનીકલ જય ગોગા જે વ્લોગ્સની ચેનલ છે એની અંદર, અને યુટ્યુબ રિલેટેડ ઘણું બધું મોટિવેશન એમાં પણ મિત્રો તમને મળે છે. તો ખાસ જે લોકો એવું વિચારે છે કે અમારા કોમેન્ટને રિપ્લાય નથી આપતા તો ટેન્શન ના લેશો મિત્રો. સ્પેશિયલ એની અંદર એક એક કલાકના, અડધા કલાકના, ચાલીસ મિનિટના વિડીયો બનાવેલા છે અને એ પણ તમારા કોમેન્ટ બોક્સના. તો ચલો અહીંયા વિડીયોની આપણે શરૂઆત કરીએ, વધારે વાર લગાડવાની નથી. હવે મિત્રો અહીંયા આપણો વોચ ટાઈમ ઘટ્યો છે.
તો કયા કારણે ઘટ્યો છે? સૌથી પહેલાં તો મિત્રો મેન પોઈન્ટ છે મિત્રો કે આ જે તમને વોચ ટાઈમ જોવા મળી રહ્યો છે એ વોચ ટાઈમ માત્ર અઠ્યાવીસ દિવસનો હોય છે. અહીં લખેલું પણ હોય છે માત્ર અઠ્યાવીસ દિવસનો જ. હવે વિચાર કરી લો કે અઠ્યાવીસ દિવસનો એટલે કઈ રીતે? તો તમારી ચેનલ બનાવ્યા પછી અઠ્યાવીસ દિવસ થાય એટલે અહીંયા વોચ ટાઈમ વધઘટ થયા કરે, વધી પણ જાય ઘટી પણ જાય. જો વધારે વ્યૂઝ આવે તો વધી જાય અને વ્યૂઝમાં ઘટાડો થાય તો મતલબ વધી જાય, બરાબર? તો હવે જે તમારા આગળનો વોચ ટાઈમ અહીંયા તમને છસો બતાડતો તો બધા વોચ ટાઈમ આપણા ગયા ક્યાં? તો મિત્રો આના વોચ ટાઈમ છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો એ મેં એના ઉપર ક્લિક કર્યું છે વોચ ટાઈમ ઉપર. તો અત્યારે હાલની અંદર તમે જુઓ મિત્રો કે અહીંયા જે તીર છે, મને હાલ વોચ ટાઈમ બહુ ઓછો મળી રહ્યો છે આ ચેનલની અંદર, મતલબ ઓછો એટલે મતલબ વીસ કલાક મળે છે, ઓછો તો નથી, ઘણો છે આપણા માટે, પણ કહેવાનો મતલબ કે આગળના સમયની અંદર ઓગણચાલીસ કલાક સુધી ગયું હતું, મતલબ આગળના મહિનામાં આગળના મહિનાની અંદર મને છે ને મિત્રો જો અહીંયા એક દિવસના ચાલીસ કલાક ઓગણચાલીસ કલાક મળેલા છે વોચ ટાઈમની અંદર, અને હાલની અંદર મને એના અડધા એટલે કે વીસ જ મળે છે, એટલે ઘટ પડવાની છે. હવે બધો વોચ ટાઈમ તમારે જોવો છે તો કઈ રીતે રિયલ વોચ ટાઈમ આપણે ચેક કરવાનું છે, બધી માહિતી તમને લાઈવ પ્રૂફ. અહીંયા આપણો ટોટલ વોચ ટાઈમ હાલ કેટલો છે પાંચસો, તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરો એટલે તમને એક ઓપ્શન બતાવે છે અહીંયા નેવું દિવસનું, તો આપણે નેવું દિવસ ઉપર ક્લિક કરીએ. હવે અહીંયા વોચ ટાઈમ આપણો કેટલો થયો છે મિત્રો, અગિયારસો અને ચોવીસ. આપ જોઈ શકો છો લાઈવ પ્રૂફ જોજો, અગિયારસો કલાક અને ચોવીસ થયા છે. હવે અહીંયા મોનોટાઇઝેશનનું એક ઓપ્શન છે, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ તો અગિયારસો ને ચોવીસ હતા, તો અહીંયા કેટલા છે મિત્રો, એક હજાર ને સાસઠ. માત્ર સો કલાકનું ડિપ્રેશન રહેશે મિત્રો, અને એ પણ અડતાલીસ કલાકની અંદર જે પણ મિત્રો તમારો વોચ ટાઈમ હોય એ અહીંયા એડ થઈ જશે. આ રિયલ વોચ ટાઈમ છે. અને રિયલ વોચ ટાઈમની ખબર ક્યારે પડે મિત્રો કે જ્યારે તમે માત્ર લોંગ જ વીડિયો અપલોડ કરતા હોય તો જ તમે એની ગણતરી કરી શકો. બાકી તમે શોર્ટ અને લોંગ વિડીયોની ગણતરી કરશો તો તમારા વોચ ટાઈમ ક્યારે પણ મિત્રો છે ને મેચ થશે નહીં, કારણ કે મેં તમને દેખાડ્યું એક હજાર ને સાસઠ છે ત્યાં અને અહીંયા અગિયારસો ને ચોવીસ છે, એટલે મતલબ કહેવાનો મતલબ કે પચાસ કલાકનો હેરફેર રહેશે. પચાસ કલાક એટલે અડતાલીસ કલાક, કારણ કે અહીંયા જે વોચ ટાઈમ છે ને એ વોચ ટાઈમ જે અંદરના ઓપ્શનની અંદર છે ને ચોવીસ કલાક પછી એડ થાય છે. એટલે સવારે તમે જોશો તો અહીંયા જે વોચ ટાઈમ બતાવે ને એ મિત્રો ચોવીસથી અડતાલીસ કલાકની અંદર અહીંયા તમારો વોચ ટાઈમ એડ થશે, બરાબર? એટલે એ ટેન્શન તમારું દૂર થઈ જશે. પણ તમે જો શોર્ટ અને લોંગ વીડિયો અપલોડ કરાવો છો ને આ વોચ ટાઈમની તમે ગણતરી કરો છો તો મિત્રો એ શક્ય થવાનું નથી, કારણ કે એ ચેનલ પણ મિત્રો એની અંદર ક્રાઇટેરિયા આખો અલગ છે. કારણ કે જો ક્રાઇટેરિયામાં શું છે તો જો અહીંયા જે વોચ ટાઈમ છે ચાર હજાર વોચ ટાઈમ બનવો પડે લોંગ વિડીયોનો, અથવા અહીંયા શોર્ટ વિડીયોના એક કરોડ વ્યૂઝ બનાવવા પડે, બંનેમાંથી મતલબ એક ગમે તે બનાવવા પડે. પણ જે ઉપરના જે આપણા વોચ ટાઈમ બંને સાથે થતા હોય તો એ વોચ ટાઈમ તમારો ગણવામાં આવશે નહીં. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરી દેજો, અને યુટ્યુબ રિલેટેડ આપણી પાસે જે પણ નોલેજ હશે તમને આપવાની પૂરી કોશિશ કરીશું. અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.